છેલ્લા દોઢ મહિના પહેલા જો વાત કરવામાં આવે તો કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ જે નિવેદન આપ્યું હતું, એ નિવેદન બાદ ક્ષત્રિય સમાજે જે આંદોલનની શરૂઆત કરી છે એ આંદોલન હવે નવા વળાંક તરફ જઈ રહ્યું છે. અને જેમાં આજે જ્યારે ક્ષત્રિય સમાજની પ્રેસ કોન્ફરન્સ થઈ હતી સંકલન સમિતિની, અને એમાં પ્રવક્તા છે કરણસિંહ ચાવડા, એમણે તો એવું કહ્યું હતું કે આ વખતેની ચૂંટણીમાં છે એ ભાજપ 7 બેઠકથી હારી રહી છે, 7 બેઠક એ મિનિમમ ગુમાવશે એવી વાત કરવામાં આવી છે. કઈ કઈ બેઠક છે એના વિશે તો ખુલાસો થયો નથી, પણ પરસોત્તમ રૂપાલા અંગે એમણે બહુ જ મોટી વાત કરી હતી અને શું વાત કરી હતી ચાલો સાંભળીએ આ વિડીયોમાં.
અત્યારે 7 તારીખ સુધી અમારો એક જ બાબત હતી ને અમે 25 દિવસ સુધી રાહ જોઈ કે તમે પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ કાપો. અને હા, સંકલન સમિતિ ફરીથી મળશે. અને અમારી જે વાત હતી કે પુરુષોત્તમભાઈ રૂપાલા ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ સામાન્ય હોદ્દેદાર બી હશે ને ત્યાં સુધી અમે અમારો વિરોધ પરસોત્તમભાઈ રૂપાલા સામે કરીશું, કારણ કે એમને અમારી અસ્મિતા ઉપર ઘા કર્યો છે. એટલે હવે ભારતીય જનતા પાર્ટીએ વિચારવાનું કે પુરુષોત્તમભાઈના લીધે જે 26માંથી 26 બેઠકો આવતી હતી, આજે પરિસ્થિતિ એ છે કે 7 બેઠકો તો જાય છે, બીજી 3 બેઠકો એટલે 10 થઈ. અને જો મેં કીધું એવું જ્ઞાતિ જાતિનું સમીકરણ થયું હોય તો આંકડો 12 સુધી પહોંચે છે. એટલે આંદોલનનો પડાવ છે, પૂર્ણ વિરામ નથી. એટલે ફરીથી બધા આગેવાનો મળીશું, સંકલન સમિતિ મળશે અને અમે નક્કી કરીશું. પણ આ આંદોલન શબ્દ નથી વાપરવું, અમે બધા સમાજોને ભેગા કરીને એક ફેડરેશન બનાવવાનું છે. એટલે સરકારમાં તો નાગરિક તરીકે જે જે પ્રશ્નો ના પત્યા હોય એની રજૂઆત થાય, એમાં કોઈ બે મત નથી.